Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વડનગર ખેરાલુ સતલાસણા ત્રણ તાલુકાના સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત 13મો સમૂહ લગ્ન યોજાયો. વડનગર ખેરાલુ સતલાસણા ત્રણ તાલુકાના સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત 13મો સમૂહ લગ્નોત્સવ કડવા પટેલ સતસો સમાજની વાડીના સંકુલ ખાતે યોજાયો, જેમાં 19 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને આ સમાજમાં કુરિવાજો અને સમાજમાં સાંસારિક, સામાજિક તથા શૈક્ષણિક રીતે જાગૃત થાય તે માટે ઉપદેશ સાથે આ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સામાજિક અને રાજકીય આગેવાનો તથા પ્રતિષ્ઠા નાગરિકો ઉપસ્થિત રહીને પૃથ્વીના પાંચ તત્વોને સાથે રાખીને આ નવયુગલોને અંતર્મનથી અલૌકિક ઉર્જા સાથે રાખીને આશીર્વાદ આપ્યા હતા કે આ નવયુગલોને સંસારરૂપી લગ્નજીવન સુખી રહે તે પરમપિતા પરમેશ્વરને યાદ રાખીને આશીર્વચન આપ્યા. આ સમૂહ લગ્ન ઉનાળાની ગરમીને લઈને સભા મંડપ તથા લગ્ન મંડપ તથા ભોજન કક્ષમાં અલગ અલગ જગ્યાએ ઠંડા કુલર પણ મૂકવામાં આવ્યા. ભોજન કક્ષમાં ભોજન વ્યવસ્થામાં કોઈ પણ જાતની તકલીફ ના પડે તેવું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દાતાશ્રી પોતપોતાની યથાશક્તિ પ્રમાણેનું મન મૂકીને દાનનો વરસાદ વરસ્યો હતો. આવેલ મહેમાનો, મહાનુભાવો, પત્રકારને સન્માન કરવામાં આવ્યું હતું.